છરી મારીને તો તો જોયું ને તો આખે આખું બાયણું અડધું ખાઈ ગઈ છે. હવે બાયણું કઢાવવું પડશે અને એને રિપેરિંગ બિપેરિંગ કરાવવું પડશે.
શ્વાસ નથી લઈ શકતી, કેમ કે મને પહેલેથી એલર્જી છે. ગમે એ વસ્તુ હોય ને એની આમ સુગંધ આવે ને આમ વાસ આવે ને તો આમ શ્વાસ.
જમવા બેઠા છીએ. મસ્ત બટેકા ભૂંગળા મેડમે બનાવ્યા છે, બહાર જેવા જ તે. કે મેડમ?
હા.
Hello friend, good morning, Har Har Mahadev. આજના નવા એક ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે જો હું આમાં છે ને દૂધ છે, દૂધ નથી, આ શું છે મેડમ?
ઉદયની દવા.
હા, આ છે ને ઉદયની દવા છે. અમારા અમુક બાયણા બંધ રહે છે ને તો એના લીધે છે ને ઉદય આવી ગઈ છે. આ જો દેખાડે તમને, દેખાડો તો કેટલું બાયણું અમારે ખાઈ ગયું છે.
આ બધું ઉદય ખાઈ ગઈ અમારું બાયણું.
અમે તો આ કલર હતો ને એ ઉપર કમ્પ્લીટ હતો, બરાબર. અંદરથી આ એક દી ખોદ્યું, કોયલું કર્યું ને આમ બાયણું તા કે બંધ નથી થતું. કીધું લાય જોઈએ, તો જોયું ને તા તો અંદર બધે ઉધઈ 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 ઉધઈ, એકલી ઉધઈ જ હતી. પછી બધું બાયણું તો હરખું કર્યું અને છે ને જો આ બધે છે ને પેલા ગ્રીલ મશીન એવું લાવ્યો, ગ્રીલ મશીન લાવીને બધે હવે હોલ પાડ્યા બધી જગ્યાએ ઉધઈ માટે. અને બધે હોલ પાડીને હવે છે ને આવી રીતે આ દવા નાખું છું આની અંદર. આખા મકાનમાં બધે જ્યાં બારી બાયણા બધે છે ને ત્યાં આવી રીતે હોલ પાડી દીધા અને આ ઉદયની દવા ફિલિંગ કરું છું. એક કારીગર હતો આના, એને બોલાવ્યા હતા, તો એ કાંઈ ભાઈ આવ્યા નહીં, એ કાંઈ ભાઈ આવ્યા નહીં. ત્રણ ચાર દી થઈ ગયા, એક બે ફોન કર્યા પણ આવ્યા નહીં. પછી કીધું લાઈન હું હાથે જ કરી નાખું, આપણને આવડે તો છે જ તે. આ તો કીધું શું છે, હાથે વાગ્યું છે, કીધું આ ખોટું ઓલું કરવું નહીં, તો કીધું આ બધું ફિલિંગ કરી નાખીએ. આ બધું જો બાયણા બાયણા બધે બધે હોલ પાડ્યા, બધું ખોતરી નાખ્યું બધી સાઈડથી. પછી અંદર છે ને બધી એવી રીતે આમ દવા ભરી દઉં એટલે ઉધઈ ન આવે. આવી રીતે કરું છું. આખા મકાનમાં આવી રીતે અત્યારે કરવાનું છે. તો આ બધું કામ છે આજનું. હંસભાઈને નિશાળ ચાલુ થઈ ગઈ છે એટલે હંસભાઈ નિશાળ વૈયા ગયા છે. મેડમ બનાવે છે રસોઈ, બરાબર. તો આખા મકાનમાં બધે જેટલા બારી બાયણા છે ને બધે જો આવી રીતે ફિલિંગ કરી નાખ્યું હોલ પાડીને બધી સાઈડ, જે જે જગ્યાએ જરૂર હતી ને એ બધી જગ્યાએ. અહીંયાથી હવે છે ને આવી રીતે આમ દવા નાખીશ.
એટલે ઉધઈનું અંદર ને અંદર જે બહાર નીકળતી હોય ને તે બધી બંધ થઈ જાય. આ બાયણામાં જાજી આવી છે. અમે એવું તો આમાં ખબર જ ન રહે કે આ બાયણામાં કલર આવો નવો હતો, આવી રીતે ઉપરનું અંદર અંદર બધું ખાઈ ગયું ને ઉપર ઉપર લાકડું એમ નામ રહેવા દીધું. જો આ છે ને એની જેમ અંદર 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 હોલ પાડીને બધું ખાઈ ગઈ. હા, તો જ્યારે બાયણું બંધ નહોતું થતું ને ત્યારે જોયું ને તો સેજ દબાવ્યું ને તો ત્યાં ફાટી ગયું. એટલે ફાટ્યું એટલે મેં ખોલ્યું સેજ છરી મારીને, તો તો જોયું ને તો આખે આખું બાયણું અડધું ખાઈ ગયું છે. હવે બાયણું કઢાવવું પડશે અને એને રિપેરિંગ બિપેરિંગ કરાવવું પડશે. તો જોઈએ હવે, હાલો અત્યારે તો હવે આ બધું કામ છે એ બધું કરી નાખીએ અને પછી તમને નિરાતે મળીએ. હમણાં અંશભાઈ આવશે, સાડા અગિયાર થયા છે, સાડા બારે અંશભાઈ આવશે અને અત્યારે નિશાળનો ટાઈમ થઈ ગયો છે આવવા જવાનો. તો અંશભાઈ હવે રિક્ષામાં આવે જાય છે, તો હમણાં આવશે એટલે તમને પછી મળાય. અત્યારે હું મારું દવાનું કામ કરી નાખું, એ આવે નહીં પહેલાં, ન કંઈ પછી કામ નહીં કરવા દે. તો એ આવે ને એ પહેલાં ગાય ગા બધે મારી દઉં અને પછી તમને આગળ મળીએ. બધા દવા લગાડીશ બેટા. જો મારા ભાઈ અંશભાઈ આવી ગયા છે અને આપણે કામ અંશભાઈ આવ્યા તો બધું પૂરું કરી નાખ્યું. જો બધી જગ્યાએ બારી બારણા બધે આવી રીતે હોલ પાડી દીધા અને આમાંથી બધી દવા નાખી દીધી અંદર. બધે એટલે ઉધઈ આવતી ને બધે દવા નાખી દીધી, એટલે ઉપાધિ નહીં હવે ઉધઈની કાંઈ. મારી બેટા એને બધું ખાઈ જાય છે. હું આપશે આપશે એ તો આવશે જ તેને જ દોડ્યું એમ. હવે જો ફાઇનલ રીતે કામ બામ કરી નાખ્યું છે આપણે, બધે ઉધઈની દવા મારી દીધી છે, બધે આગળના પાછળના બધે બારી બાયણા મારી દીધું. તો ચલો અત્યારે છે ને હવે મારે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવા અમે છે ને જો બહાર આવ્યા છે. કેમ મેડમ?
હા, આજે તો બહુ ફૂલ ગરમી છે. મેં કીધું ગરમી છે.
ગરમી તો ઠીક પણ અંદર છે ને રહેવાતું નથી.
એક મિનિટ અહીંયા બે જાઓ, મારે ઊંચું જવું પડે છે.
અને મેડમ આપણે કંઈક કહાની વાત કહીશ, બોલો.
આજે છે ને સવારમાં તમે જોયું તે ઉદયની દવા નાખી છે, તો ઉદયની દવા નાખી છે ને તો અંદર આમ છે ને શ્વાસ નથી લઈ શકતી, કેમ કે મને પહેલેથી એલર્જી છે.
હા,
ગમે એ વસ્તુ હોય ને એની આમ સુગંધ આવે ને આમ વાસ આવે ને તો આમ શ્વાસ ન લઈ શકું. તો ઘરમાં તો છે ને રહેવાતું નથી. હવે હમણાં પાંચ વાગ્યા ને ત્યારની બહાર ફળિયામાં જ છું, તો છે ને અંદર જઈએ ને એવી આમ બધી થવા લાગે. તો આજ તો જમવું પણ અંદર નથી, આપણે બહાર જ, હા આપણે બહાર જ બેસીએ જમવા પણ, એટલે શું સરખું જમાય તો ખરી.
સફોકેશન થાય. હા,
અને પ્લસ ગરમી એટલી છે, જો અત્યારે હું બહાર બેઠી છું ને તો આખો આમ પરસેવો રેબ ઝેબ થઈ ગયું છે. ફૂલ ફૂલ ગરમી છે અહીંયા તો. તમારે ત્યાં કેવી ગરમી છે જરાક કમેન્ટ્સમાં કહેજો.
તો જો આજે એમાં છે ને નાસ્તા જેવું કેવું છે કે ગરમી બહુ થાય છે એટલે ખાવાનું કાંઈ હાલતું નથી, એટલે એટલું પાણી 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 પી પીને જ તે.
કઈ ઈચ્છા જ નથી, આ પાણી પી પીને તે એટલું પાણી પી જતા હશો એ જાય છે ક્યાં ખબર નહીં, આમ પરસેવામાં જ નીકળતું લાગે છે.
હા, તો આજે જો બનાવ્યા છે બટેકા ભૂંગળા મેડમે, બરાબર.
હું બોલ.
મહાદેવ. ચલો બેટી.
તો આજે છે ને દવા અંદર છાંટી છે ને એટલે ઘરમાં રહેવાતું નથી, મને માથું ચડી ગયું છે આજ તો. અને બસ, અને બહાર બહાર બેસીએ તો ગરમી થાય એટલે પંખો લઈને બેસવું પડે, પવન પાંદડું હલતું નથી એટલે ગરમી એટલી થાય છે પુષ્કળ. તો કીધું હાલો મેડમ કે બહાર ખાય, મેં સારું હાલો બહાર બેસી જાય. અને બહાર આજ બનાવ્યા છે જો બટેકા ભૂંગળા, અને અંદર લગભગ છે ને મેં બે સ્પ્રેની બોટલ ખાલી કરી નાખી તોય વાઇસ એટલી આવે. તો મેં કીધું બે દી તો મેડમને કીધું કે વાઇસ આવશે જ તે બે ત્રણ દી ત્રણ દિવસ તો, કારણ કે આપણે દવા જ એટલી છાંટી છે ને, કારણ કે ઉધઈને મારવા હાટું દવા તો છાંટવી જ પડે, બરાબર. એટલે નકર તો મેળ આવે એવું નથી. એક બાયણું ખાઈ ગયું બધી બધું ફર્નિચર આપણું ખાઈ જાય, એટલે ઉધઈ માટે ટ્રીટમેન્ટ કરવી જ પડે. તો ટ્રીટમેન્ટ ને બધું કરી નાખ્યું છે. અને અત્યારે જો અમે બહાર જમવા બેઠા છીએ, મસ્ત બટેકા ભૂંગળા મેડમે બનાવ્યા છે બહાર જેવા જ તે. હે મેડમ?
હા, ચલો બધા જમવા.
હમ સારું, તો હાલો હવે જમી કાઢી લઈએ. અને જો ભાઈ ભૂંગળા મેં બહારથી જ લાવીએ છીએ,
બટેકા ભૂંગળા અમે બનાવીએ ને તો ભૂંગળા તો છે ને બહારથી ને,
ભૂંગળા બહારથી બહારના જ મજા આવે છે એટલે બહારથી ભૂંગળા બટેકા લાવ્યા છીએ. બટ ભૂંગળા બટેકા નહીં, બટેકા ઘરેથી બનાવ્યા છે અને ભૂંગળા બહારથી લાવ્યા છીએ. અને અંશભાઈ અંદર ટીવી જોતા જોતા ખાય છે કે મારે ટીવી. મેડમને જો ભૂખ લાગી છે તો દાબા મીના આપણી રાહ નથી જોતા.
તો એમાં હું વાટ જોવાની, જમવાનું જ છે ને.
હા હા, તો ચલો હાલો હવે જમી કાઢવી લઈએ અને પછી નિરાતે તમને મળીએ.